આગળ વાત કરીએ તો પાટીદાર અનામત આંદોલનનું એપી સેન્ટર ગણાતા Visnagar માં પાટીદાર ખાપ પંચાયતોનો ફિયાસ્કો જોવા મળ્યો. વિસનગર તાલુકાના કાંસા ગામમાં આયોજિત પાટીદાર ખાપ પંચાયતમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તના પગલે પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત નહીં રહેતા છેવટે ખાપ પંચાયતના કાર્યક્રમને અચાનક ગણતરીની મિનિટોમાં જ આટોપવામાં આવ્યો હતો. વિસનગર પોલીસે ખાપ પંચાયતના આયોજકો અંગે તપાસ કરીને કાર્યવાહી કરવાની તૈયારી શરૂ કરી છે. પાટીદાર અનામત આંદોલન અંતર્ગત વિસનગર તાલુકાના પાટીદારો દ્વારા કાંસા ગામના અંબાજી મંદિરમાં પાટીદાર ખાપ પંચાયતનું આયોજન આજે કરાયું હતું. સવારે 9 કલાકે પાટીદાર ખાપ પંચાયતનો કાર્યક્રમ શરૂ થવાનો હતો, પરંતુ આ કાર્યક્રમ અંગે પરવાનગી લેવામાં નહીં આવી હોવાથી વિસનગર, વડનગર, ઊંઝા તેમજ વિવિધ એજન્સીઓ તેમજ એસઆરપીનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવતા એક પણ પાટીદાર અગ્રણી કાર્યક્રમમાં સ્થળે ફરક્યા નહોતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હોવાથી સ્થાનિક પાટીદાર અગ્રણીઓએ ખાપ પંચાયતનો કાર્યક્રમ રદ કરવાની પણ જાહેરાત કરી હતી.
પાટીદાર અનામત આંદોલન અનુસંધાનમાં 5 તરફથી એક મિટિંગનું આયોજન અંબાજી માતાના મંદિર પાસે આવેલ મેદાનમાં રાખવામાં આવેલ હતું. આ મિટિંગ બાબતે અગાઉથી કોઈ કાર્યકર્તાઓ તરફથી પરવાનગી લેવામાં આવેલ ન હતી. પોલીસને જાણ થતાં આ જગ્યા પર મિટિંગ ન થાય એ માટે અને સુલેહભંગના પગલાં રૂપે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હતો.
કેન્સલ સાહેબ એટલા માટે કે આ સરકારની લોકશાહી ઢબે જે લોકોને પોતાના વિચારો અને આંદોલનો રજૂ કરવાની જે તક હોય છે એ લોકશાહીનું હરાહર હનન થઈ રહ્યું છે, બરાબર છે. અને એ હનનના કારણે આજે પોલીસ ઉપર એમને પૂરેપૂરો જાપ્તો રખાવા માટે એને અહીંયા ઢગલો ખડકી નાખ્યો છે. એના કારણે અમારા જે આગેવાનો હતા એ પોલીસના અનુશાસનને આધારે હવે આ જે ખાપ પંચાયતની મિટિંગ હતી એ રદ કરવા માગે છે.
ખાસ કરીને તો એટલા માટે યોજાવાની હતી કે વિસનગર તાલુકાના સમગ્ર પાટીદાર સમાજના અગ્રણીઓ, સમાજના મોભીઓ દરેક અહીંયા હાજર રહેવાના હતા અને એટલા માટે હતી કે ભવિષ્યમાં બેટી બચાવો અને સમાજના નવયુવાનોના ઉજ્જવળ ભવિષ્યની ચર્ચા વિચારણા માટે આ સભા યોજાવાની હતી. કેન્સલ એટલા માટે થઈ છે કે ચાલુ સરકારના શાસનના પ્રેશરના લીધે આ કેન્સલ થઈ ગઈ, કે સરકારને એવું લાગી રહ્યું છે કે આ ખાપ પંચાયત મળવાથી ક્યાંક એમના પગ તળે રેલો આવી શકે એવું લાગી રહ્યું હતું એમને, એટલા માટે આ કેન્સલ થઈ છે.